હાલું પાદરમાં ફરવા નહીં આવેલો છું. શું કરું યાર, કંઈ ખબર નથી પડતી. હા, મારા મમ્માને ફોન કર્યો યાર, કેમ કે મને તો ડોડા ખવડાવવા આવ્યો જ નથી યાર. બધાના મામા આવ્યા, મારો મામા આવ્યો ને. હાલો, મને બી ડોડા ખાવા થાય ને.
આવું ભોણા ઘેર ડોળા હજી ખવડાવવાથી જોઈએ, પણ હમણાં જોઈશું. ભલે ડોળા તો ડોળા નહીં થયા, વાંધો નહીં, પણ છે ને ભોણાને આમ તો મહેમાન તરીકે જી આવું, ભોણો હજી ખુશ ખુશ થઈ જશે. ઘણા ટાઈમનો જોથી.
મમ્માને જ એક ફોન કરું, સોમલા મમાને. હા, પણ નંબર કાઢવું પડશે મારે. હા, બરાબર છે.
હા, ક્યાંનો ફોન આવે લ્યો? ઓહો હો હો હો, આ તમારા ભોણાનો ફોન આવે. શું કહે છે ભોણો? જણાવું કહેતો થી કે હું એને ઘેર જઉં છું એમ. ઉપાડી એટલું. હલો.
હલો, હા મામા બોલો કે?
હા.
હા હા, હું તમારો ભણો બોલું, ભણો.
હા ભોણા બોલ.
ઓળખાણ પડી?
હા પડી.
હા, શું કરો છો મામા? અરે મામા, તમે ડોળા હોડા ખવડાવ્યા આવ્યા નહીં?
અરે ભોણા, કઈ ડોડા હોડાની તું વાત કરે? તું ફોન મેં લે ને, હું તઈ જ આવું છું, આ રસ્તામાં આવી ગયેલો છું.
ઓ હલો મામા, તમે અહીં આવો છો એમ ને? મામા તમે ઘેરથી જો, પાદરમાં આવો, પાદરમાં આગળ હોમો ઊભો છું.
હા ભોણા, હા ડાયરેક્ટ પાદરમાં આવું તો પણ ઘેર આવું શું છે વાંધો? ના ના, વધારે નહીં ચાલવા પડે.
હા, ઘેર તમે નથી જો, આપણે હોમા મળી લઈએ મામા ભણે જ.
ઓહો, તું પાદરમાં આવી ગયેલો છે એમ ને? સારું તો ને, હું ડાયરેક્ટ પાદરમાં આવી જઈશું.
હા હા હા, બરાબર. સારું.
સારું હેડ. ઓહો,
મેં મમાને હું કામ કીધું ખબર? મારો મમો પીવાવાળો છે, ખાવાવાળો છે એમ, એટલે પાછો એને ઘેર મોકલો. પાછો મમા ભોણા હેલું લાવો, ભોણા મારે બિયર જોવે, પછી ખાવાનું જોશે. મારા મમ્મા તો પાછો મને લૂંટી કાઢે ભોણાને આવીને એમ. એટલે મારે આઈડિયા મારવું પડે કે પાદર મેં તું આવું મામા, એટલે હું આગળ ઊભો રહ્યો એટલે પતી જાય, વાતે વાતે મમ્માને વળાવી દઈએ એમ. પાછો ઘેર જઈને મને એમ 1500 2000ના ખાડામાં ગલવારું ભોણાને. મારા મમ્મા ડાયો છે એટલે મારે આઈડિયા મારી એમ, પાદર મળે એટલે પાદરમાં આવે એટલે આપણે વાતે વાતે મમ્માને વળાવી દે. હા, કેવી આઈડિયા મારી મેં, જોરદાર ને એમ.
હા હાળો છે ને મારો ભોણો હદી બહુ કંજૂસ છે. મોમાની સેવા કરવા પડશે એમ કરીને પાદરમાં આવજે એમ કે હાલો પાદર મેં મળવા બોલાવે. હું મોમો જાય તો ભોળાને ઘેર જાય કે પછી પાદર મેં ભોળાને મળવા જાય? હા ભોણો હદી હાળો ખરો ગયેલો છે હો, સેવા કરવા પડે એમ કરીને પાદર મેં મળવા બોલાવે. બહુ હાળો કંજૂસ આઈટમ છે લાગે. વાંધો નહીં, પાદર મેં તો જો શું કહે છે પાદર મેં બોલાવી.
મારો મામા દેખાતો નથી. ઓહો, મારો મમ્મા આવી ગયો. હા, ધોળી ધોળી ટોપી પહેરીને દેખાય છે હો. હે મારો મમ્મા આવી ગયો, મારો મમ્મા આવી ગયો. મમ્મા દોડો, મમ્મા મમ્મા દોડો દોડો દોડો. ઓહો મમ્મા, આવતા રહો, આવતા રહો મમ્મા.
હો ભોણા, આવતો રહ્યો. હા, સુખી રે, સુખી રે.
ઓ મારા મમ્મા, મારા મમ્મા, હું ઘણી કેને વાળ જતો હા.
હા હા ભોણા ભોણા, એવું
હમણાં મારા મમ્મા આવે, હમણાં આવે, પણ તમે આવી જાઓ હો.
આવી જ જો ને, ઘણા ટાઈમનો આવ્યો હતી ને ભોણા, એટલે આવી જો.
પણ ઘેર ઘેર ઘેરથી જાય ને ઘેર.
અરે તે મને અહીં પાદરમાં આવજે એમ કીધું, હું તો અહીં પાદરમાં આવતો રહ્યો એમ.
હા તે બરાબર. એ મમ્માને મેં કીધું ઘેર જાય ને કરતા આપણે ડાયરેક્ટ અહીં પાદરમાં મળી લઈએ એમ.
પણ ઘેર હું વાંધો તો ઘેર હું આવતો તો બધા હગા અને બધા નહીં ભેગો થતો હતો.
અરે ઘેર બી કશું વાંધો નહીં આવતો, પણ આપણે ડાયરેક્ટ મળી લઈએ ને ઘેર પાછા આપણે બધા ડિસ્ટર્બ કરે એમ.
હા હા, ડિસ્ટર્બ કરે એ વાત તો સાચી.
એ પેલો 1500 મારે ખબર પડે ને. હા એમ કંઈ નહીં, કંઈ નહીં, વાત કરતા ખાલી.
હે હા
શું છે બધી ખુશ ખબર બધી સારી કે?
હા, બધે હાલી હો ભણા.
હા, બધું બધું સારું છે હો, બધું સારું, શાંતિ.
હા, તારે કેવું છે બધું? બધું સારું જ છે? હા, તેર વાંધો નહીં, શાંતિ.
હા
મેં કીધું આજે ઘણા ટાઈમનો મેં કીધું ભોળા ઘેર જોથી, મેં કીધું આજે હું ઓટો મારી આવું એમ.
હા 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 બરાબર. આવે તો સારું વળી, ભોણાની તમે ખબર લેવું પડે ને તમારે.
હા, મારે ખબર લેવા પડે, પણ ભોણો મારી ખબર કોઈ નથી લેતો.
હા એમ. અરે મમ્મા, હું તમને રોજ શરત કરું હો.
શરત કરે.
હું તો રાતે મમ્મા શું કરતો હશે, મમ્મી શું કરતી હશે, તો બધું શરત કરું હું. હું તો
હા, તો પણ કોઈને ફોન તો કરતો નથી મને.
ફોનથી કરતો હું, કેમ કે પેલું ગેમ રમીએ ને બધું પેલું પૈસા મળે એ લૂડો હુડો બધું ગેમો રમીએ, ટેમ નહીં મળે એમ.
હા, ગેમો શું રમો તમે યાર?
અરે મમ્મા ઘણા પૈસા મળે એમ એમ.
એમને મેં બરબાદ થઈ ગયો, ખબર નથી પડતી તને?
ના હવે નહીં રમ્યો એવું એમ.
તેર વળી મારો છોરો હતી પેલું બરબાદ થઈ ગયું ગેમ રમી રમીને ત્યાર હું.
એવું એમ.
હા, એ તો કોકને ચાન્સ મળે, બાકી બધાને નહીં ચાન્સ મળે.
હમ હમ હા બરાબર છે. શું છે પછી બીજું બધા મમ્મી હમી સારા છે?
હો, બધા હારે.
હા હા. હું મમ્મા ઘણા દિનનો આવા આવા, પણ ભાડું નહીં મળે મારે, ગાડું ઘોડું નહીં, ચાલતો કે કેમ આવું એમ.
હા હા, હું કે કેમ ચાલતો આવ્યો એમ? ચાલતું જીને આવતું રહ્યું આજે શું થાય?
પણ શરમ લાગે એમ. તમે ડોહા માણસ ડાયા માણસ ચાલે તો ચાલે એમ, અમારે જેવા જવાની
એ ભોણા, હજુ હું ડાયો નથી, જવાન છું જવાન. આ તારા કરતા તો હું આમ કાંટો લાગુ, કાંટો.
એવું એમ.
હા,
પણ અમે એમાં આવા જવાનિયા ચાલતા ચાલતા જઈએ તો સારું ખરાબ દેખાય એમ. ઓ હે આળા આ છોરો કેવો ગાડી હતી ને મેં ચાલતું ચાલતું જાય, કોઈ ભાડે હતી ને મને બજારમાં.
તો પણ બજાર તો જતો હશે, તારી હારે હારે એમ તો જતો હશે ને,
હા હા હરીમજુ. હા હું
તો શરમથી લાગતી તને?
પછી કળે કળે છગડા બેસી જાય, દબાઈને બેસી રહેવાનું, મોડે રૂમાલ બાંધીને, તો કોઈ નહીં વાળે એમ.
તો માગે હજી એમ મોડે રૂમાલ બાંધીને આવતું રહેવાનું. ભોણા, તું આમ કેમ કરે છે?
હા બરાબર બરાબર. ઓ મામા ડોડા ખવડાવે હું ડોડા?
એટલે ભોણા ડોળાની કઈ વાત કરે, તો પાણી એટલું બધું પડ્યું ને ડોળા હજી પાર પાણી ધોવાઈ જામ.
એવું?
ડોળો જ એક મને ઘેર હતી, ડોળાનો દોણો આવે ને, દોણો દોણો હજી ખાવા નહીં મળ્યો ત્યારે તું કો ડોળાની વાત કરે.
હા એવું થયું એમ. ઓહો હો હો. પણ બિસ્કીટ કે પાર્લે ચોકલેટ લાવી? Chocolate chocolate.
આ કરે છે બિસ્કિટ માંગે આવો નો હોય એમ કરે.
ચોકલેટ તમે હાલ એક ચોકલેટ મારે એક ઘણી.
અરે ભોણા, અરે હું પેલો અહીં ડુંગરમ નો ડુંગરમ આવડો પાદર આવ્યો ને, આડે પાદર, એટલે આડો પાદર મેં કોથી દોકણી હોય, હું તો કશું નહીં, કોરો કટ આવેલો છું.
હા હા, એટલે ગલ્લો હલ્લો કશું નતું કે?
ના કશું નહીં, આવી વાટીઓ જાય એમ તો કોણ મળે એમ.
હા, એમ નહીં મળે, વાંધો નહીં.
હમ અને હું છું તે લોકો હું ભોણા ઘેર જઉં કંઈક મારી સેવા થાય એમ, પણ આ ભોણા હતી મને પાદર મેં, આ પાદર મેં સેવા કરે જોડે મને કઈ ખબર નહીં.
અરે અરે મમ્મા, તમે પાદર મેં શું કરો આવ્યા? ઘેર આવતા હોય ને તમારી હારું તો જલસા કરતો જલસા કરતો હું. અરે 4-5 હજાર તમારે હારું ખોઈ નાખતો. અને મારે પેલે મેરે બધું મળે છે ને આજુબાજુ, લઠ્ઠા ને હઠ્ઠા બધું લઈ આવતો હું, ખાવાનું પીવાનું.
હા હા, અરે પહેલા તો મેં તને ફોન કરીને કીધું હું આવું છું, તું કે પાદોર મેં આવ, પાદોર મેં આવ. હવે પાદોર મેં આવીને કે ઘેર આવતા મેં જાવ પાછું મારે 5 કિલોમીટર ચાલીને ઘેર જવાનું.
એ તો મમ્મા હું ભૂલથી ભૂલી ગયેલો એમ, પણ તમે ઘેર આવતા તો ઘેર તો જલસા પડે તો હું તમારી હારું જાન છે મમ્મા જાન, હું 10,000થી ખોઈ નાખતો 10.
હા, એ પાદર મેં બોલાય ને હવે પાછું મોટી મોટી ફેંકે. અરે ભોણા, તેલા તો તને હું કહેતો ઘેર આવું, તું સમજ્યો નહીં. હવે પાદર મેં શું કરીએ આપણે કે
અરે મમ્મા, તમે ઘેર હતા તો હું તમારે જલસા પડતો 10,000 ખોઈ નાખતો મારા મમ્મા હારું એમ.
એ પાદર મેં 5,000 ખોઈ નાખ, 10 ના 5 ખોઈ નાખ, અડધા ખોવે તો વાંધો નહીં.
પણ મમ્મા અહીં પાદર મેં કોઈ પૈસા લેવા જો, સારું થયું
એટલે બધા તિજોરી મૂકીને આવતો રહ્યો.
ઘેર પૈસા રહી ગયા એમ.
અરે
સારું થયું મમ્મા ઘેર નહીં ગયો, હા મજા આવી ગઈ. એવું થતું એમ, એની સારું તમને કહેતેલો, ઘેર હોત મજા આવતી.
એ હા,
મારા 10,000 બચી જા, 10,000 મારા બચી જા એમ.
ના શું કે ભોણા?
એવું છે કઈ કઈ નહીં, તેમ વાત કરતી એમ કે તમે ઘેર આવતા તો કંઈક સેવા થતી એમ.
હા હા હા, બરાબર. હવે પાદર મેં શું કરીએ આપણે બે જણા મોમા ભોણા
શું કહીએ, બેસીએ વાતો કરીએ સુખ દુઃખની.
સુખ દુઃખની શું વાતો કરવાની, પથરા મારું અહીં કઈ બની.
સારું થયું ઘેર નહીં જાય. બધે કહેતો હાંડું કે મારા મમ્માને ને મારે ઘણો બધો પરમ છે, પરમ પરમ એટલે પરેમ પરેમ.
હા, પરમ એટલે પરમ. હા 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 હા,
હા, હું તો બધે કહેતો કે મારા મમ્મા ભણની જોડી સેમળે લાગી ડોળી, પણ દોડી દોડી પણ તમે તો દોડો કે કશું દોડી જ નહીં લાવી એમ.
હે તેમણે લાગી દોડી. એટલે ભોણા પણ દોડા થયા નહીં એટલે ને, નહીં તો હું દોડી હું દોણો હતી લેતો આવતો, પણ દોણો હતી લાગ્યો નહીં મારે.
હા લાગ્યા નહીં.
હા, પણ બાકી આપણી છે ને મોમા ભોણાની જોડી, આવી કોઈની જોડી નહીં હોય એવી આપણી જોડી છે.
હા જોડી જોડી એક નહીં હોય એવી મમ્મા ભણની જોડી.
હા, પણ પછી ભોણા હમણાં હું પેલો આડો માર ડુંગરમ નો ડુંગરમ આવ્યો ને, સાલી સાલી થાકી જતો, તું તો મને બેહવાનું હતી કેતો એ.
એ કૂદી નાખીએ છે, કૂદી નાખીએ. હા, ઓહો, તે ભૂલી ગયેલો મામા. આપણે વાત્યમ પડી જાય ને.
અરે હા,
હા, એટલે કોથી આપણે તમને બેહવા કહું,
તો સારું, પણ આ હું તો હડે કા ઊભો સારી સારી કેડીઓ હેડીઓ પોખ હોક પાર દુખી જાય છે બેસવાનું.
શું કરીએ, અહીં બેસીએ પથરે પથરે બેસીએ ત્યારે.
હા, તો આ પાથર મેં લાવ્યો તો પથ્થર બેહવા પડશે ને. આ છે ને તે હા, કમર હમર પાર માથા દુખી દુખી છે.
હા, પથરે બેહવું પડે. ચાલો બેસી નાખીએ, અહીં બેસો, અહીં બેસજો મામા.
હા, તમે બધી બે છે. હા હા, બસ આવ દરેક વાતીઓ કરે. તું તો મને એટલે આમ પાદર મેં ઊભો રાખી રાખીને વાતીઓ કરે તો મારે કરવાનું હતું શું હોય તો ચકરાઈને પડી જતો તારે માથે પડતો એવું કોણ.
હા બા, ઉંમર મેં તો મમ્મા એવું થાય, ભલે તમે ઉંમર મેં મોટા પણ આપણે એમ ભાઈબંધ જેવા છે.
હા વળી
હો હા ભાઈબંધ.
હા ભાઈ, બાકી અમારે ત્યાંથી આવા બધા વાતીઓ કરે કે અહીંયા મોમા ભોણા ની જોડી એટલે ખતરનાક છે ને કે હડ્ડા હાળા ભેગા ને ભેગા મોમો ભોણો જોડી કરીને ફરતા ફરે એમ.
હા હા, અને કોઈ જોણે હતી નહીં કે આ મામા ભણે જ છે એમ.
હા હા, બે ભાઈબંધ હોય એમ જોણે બધા.
હા એવું છે, એવું લાગે ત્યારે. અરે અમારે ફળિયા અમને બધે આખો ગોરમ બધા જોણે કે હાલો આરતભાઈના મોમો અને એનો ભોણો હરકા જણો બે ભાઈ હોય, ભાઈબંધ હોય એવું લાગે એમ.
હમ હા હા હા, મોમા ભોણા ની જોડી આપણું બહુ માર્કેટ.
આપણે તો બહુ માર્કેટ છે. જોડી એમ મારે ભારે માર્કેટ.
અને પેલું ગીત હતી છે ને, મોમા ભોણા ની જોડી શ્યામલે લાગી ડો.
જે ડોળી. હા હા એવું છે, જોડી જોડી એવી જોડી.
હા, એવી આપણી જોડી. હા ભણા ઘણા બેઠા લે આપણે પાદર મેં.
હા બોલો મામા.
હવે હું જરીક રજાલું આવે કે.
હા રજા લેવા બરો.
હા, ઘેર હતી પાછો વાત જોતા હશે.
હા વાટ જોવે જોવે. હો હા,
હા, પેલો ભોણાનો મોમો જેલો છે પણ હજુ આવ્યો નહીં.
હજુ આવ્યો નહીં. હા હા સારું તો રજા લઈએ.
હા, સવારની હોન પડવા આવી પણ મોમો ભોણો આવ્યો નહીં.
આવ્યા નહીં.
આમ તો હું તને તેડવા આવેલો પણ તું મારે અંગત આવતો હતી, પણ આવતો હતો લેતો જ.
હા બરાબર છે. તો બી સારું મમ્મા, પણ હવે મારાથી ઘેર નાના નાના ઢીંગલા વાળ જશે એમ. બાપા પાદર મેં ગયેલો હજુ નહીં આવ્યો ઘેર.
હા, તાર તો નાનો પણ મારે તો મોટો વાત જોઈ આવે.
હા તમારે મોટા બી વાળ જાય, પછી મારા નાનો.
હા હારું, પણ તે હું રજા લઉં.
હા સારું સારું.
હા
હા તે મમ્મા કંઈક આપણે વિખૂટા પડીએ ખરા, કંઈક ગીત ગાતા જઈએ યાદગીરી આપણે.
હા હા, વાત તો તારી સાચી છે ભોણા.
હા હા
તને કંઈક આવડતો હોય તો મોમા ભોણાનું ગાઈ નાખ ને.
હા, પેલું છે ને શ્યામળાજીની ડોળી વાળું એ ગાઈ નાખીએ.
હા હા, ગાઈ નાખ.
હા મોમા ભણની જોડી શ્યામળે લાગી ડોળી.
ગા. મા ભોણાની જોડી શેમળે લાગી ડોલી. અરે વાહ, મોમા ભોણા ની જોડી શેમળે લાગી ડોલી.
હા જોડી શ્યામળે લાગી ડોળી.
અરે ભોણા, મજા આવી ગઈ હો.
માણી. હા મજા મજા આવી જાય.
બાકી તને ભેગો થયો ને મારે તો મજા મજા પડી જાય તને ભેગો થઈ.
ના મજા મજા પડી જાય મને ત્યારે બહુ મજા આવી મમા. હારો હો આવજો.
મજા આવી ને?
હો હા હારો આવજો આવજો.
સારું તો હું નીકળું ચાલ હેન તે. હા, પાછા ભોણા મળીએ આપણે હો.
મારો મામા, મારો મામા જોરદાર.
હા, મજા આવી ને?
અરે વાહ, આવજો મામા.
હા સારું.
હો ટાટા.
અરે આવતો તું આવે ત્યારે હું આવે, બાકી નહીં આવું.
ટાટા મામા, tata.
સારું, bye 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 bye, miss you, love you ભોણા, Tata.
See you, bye bye, love you, love you મામા, love you, tata tata.
આવજો પાછો.
હો મિત્રો, મોમા ભોણા ની જોડી વિડીયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને અમને કહેજો, બરાબર?
અને આવા બધા અવનવા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલ Enjoy Life Comedy subscribe કરજો.
subscribe કરજો, બેલ આઇકન ઘંટડી દબાવી દેજો.
અને પેલું શું કહેવાય, હા એ દબાવી દેજો.